જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસની અમાસ ક્યારે થાય છે, બાવીસ ઓગસ્ટ છે કે ત્રેવીસ ઓગસ્ટ, અમાવસ્યાનું શું મહાત્મ્ય છે, આ અમાવસમાં શું કરવું શું ના કરવું એ આપણે જાણવાના છીએ. પિતૃકૃપા પ્રાપ્તિ માટે એવા કયા કાર્ય કરવા, કઈ રીતે પિતૃદેવતાને પ્રસન્ન કરી શકાય, કયા ઉપાય કરવા અને આ અમાવસ્યા મહાત્મા વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, જો પહેલી વખત આપ આ ચેનલ જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. અમાસ એટલે પૂર્ણ અંધકારની તિથિ, જેમાં ચંદ્ર દર્શન આપતા નથી. મહિનામાં એક વખત આ તિથિ આવે છે, જેને આપણે અમાસ કહીએ છીએ. અમાવસુ નામના પિતૃ છે, તેમને સમર્પિત છે. આપણે જે પૂર્વજો છે અથવા તો આપણા જે સ્વર્ગસ્થ પિતૃઓ, તેમને સમર્પિત આ તિથિ હોય છે. માટે દરેક મનુષ્યને આ તિથિ લાગુ પડે છે. આજે આપણે પૂર્વજોને યાદ સ્મરણ કરવા માટે મહિનામાં એક જ તિથિ આવે છે. નિત્ય સ્મરણ થતું નથી, કારણ કે તેઓ ભૂત રૂપમાં હવામાં રહે છે, પિતૃલોકમાં રહે છે. માટે જે ચાલ્યા ગયા છે, જેને આપણે ભૂતકાળ કહીએ છીએ, તેનું સ્મરણ થતું નથી. પરંતુ મહિનામાં એક દિવસ એવો આવે છે જેમાં આપણે ચાલ્યા ગયા છે, જે આપણા સ્વજન, તેનું સ્મરણ કરીએ છીએ. તેમના માટે દાન પુણ્ય કરીએ છીએ, શ્રદ્ધાપૂર્વક કંઈક ભોગ આપીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. તે સર્વે કાર્ય આજે થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, દાન કરવાનું, પીપળાના વૃક્ષને જલ અર્પણ કરવાનું, પૂજન કરવાનું અને ઈશ્વર સ્મરણ કરવાનું, જેથી આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય. તે યોનિમાંથી જે ભૂત યોનિમાં જાય છે અથવા તો તેઓ સંતુષ્ટ થાય છે આપણાથી કે તેમનાથી જે સંતાનો કે તેમના વંશજ તેને સ્મરણ કરે છે, તેમના માટે કંઈક દાન પુણ્ય કરે છે. આમ સંતુષ્ટ થઈને તેઓ પોતાના સ્વજન અને વંશજને આશીર્વાદ આપે છે. એ નિમિત્તે આજે પિતૃઓનું સ્મરણ થાય છે. જોકે ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે અર્જુન, જે પિતૃઓને પૂજે છે, જે પિતૃઓને પ્રાપ્ત કરે છે, જે દેવોને પૂજે છે, જે દેવતાઓ અસુરોને પૂજે છે અને અસુરો ભૂતને પૂજે છે, ભૂતને પ્રાપ્ત થાય છે, પરંતુ નિત્ય પૂજા થતી નથી.
મહિનામાં એક જ વખત પૂજન કરવું જોઈએ. વધુ પિતૃઓનું સ્મરણ કરવું ના જોઈએ. પ્રભુએ આપણને જે જણ ભણાવ્યું છે એ આપણી ફરજ છે કે આ એક દિવસ આપણા પિતૃના નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ આપણી કમાઈમાંથી, જેથી તેમના પણ આશીર્વાદ અલૌકિક રીતે પ્રાપ્ત થાય. હવામાં રહેલા પિતૃઓ હવામાં જ સ્વરૂપ આવે છે, ભોજન ગ્રહણ કરે છે, આશીર્વાદ આપે છે, ઘરમાં સુખકારી રહે છે, કોઈમાં કોઈને કુંડળીમાં દોષ થતો નથી. આપણા ઘરમાં પિતૃઓના આશીર્વાદ પણ સુખ સમૃદ્ધિ લાવે છે. મન એકદમ પ્રસન્ન રહે છે, ઝઘડાઓ થતા નથી, વાદ વિવાદ થતા નથી, વંશવૃદ્ધિ થાય છે, લગ્ન જીવન સુખી રહે છે. આપણે જે કાર્ય કરીએ છીએ તેમાં વિઘ્ન બાધા આવતા નથી. તેથી સમજવું કે આપણી ઉપર આપણા ઈષ્ટદેવની સાથે સાથે ની સાથે આપણા પિતૃઓ પણ આશીર્વાદ આપે છે. માટે આજે પિતૃકાર્ય અવશ્ય કરીએ, શ્રાદ્ધ, પિંડદાન આદિ, જેથી પરિવારમાં સુખ સુખ સમૃદ્ધિ બની રહે. આ શ્રાવણ માસની અમાસ કે જે સર્વે પાપને હરનારી છે. આજે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે મહાદેવને આપણને ભૂતનાથ કહીએ છીએ, જે ભૂત પ્રેતને ચાલ્યા ગયા છે, જે સમય ચાલ્યો ગયો છે તેને દેવતા ભગવાન મહાદેવ છે. પશુપતિનાથ પણ છે. જે દરેક મનુષ્ય, દરેક જીવમાં એક પશુતા રહેલી છે એ આપણી અંદર પણ હોય છે, જે બહાર આવવા માંગે છે પરંતુ આપણને તેને આવવા દેતા નથી. તે કૃપા જે છે તે મહાદેવ તરફથી જ પ્રાપ્ત થાય છે. એટલા માટે જો મનુષ્ય બનીને રહે તો તેનું જીવન સાર્થક થાય છે. પશુતાનું જીવન એક નરકગામી છે. જો મનુષ્ય પશુ બની જાય તો તે નરકની યાતના જીવતો તો ભોગ ભોગવે છે. માટે મહાદેવની પૂજા ઉપાસના આ અમાવસની તિથિએ ખાસ થાય છે. રુદ્રાભિષેક થાય છે, રુદ્રીનો પાઠ થાય છે, મહાદેવના મંત્ર જાપ થાય છે, મહાદેવ શિવલિંગની પૂજા ઉપાસના થાય છે, જલ અભિષેક થાય છે, કાચું દૂધ, દહીં, મધ, સાકર આદિથી અભિષેક થાય છે, બિલ્વપત્ર અર્પિત થાય છે, ગંગાજળ અને સાદા જળથી શિવલિંગનો અભિષેક થાય છે. મહાદેવની સામે ધૂપ, નૈવેદ્ય, પુષ્પદલ આદિ સમર્પિત થાય છે અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. નંદીશ્વર દેવની પણ પૂજા ઉપાસના થાય છે, બળદની સેવા થાય છે, ગાય માતાની સાથે પણ સેવા થાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે આ શ્રાવણ માસ અમાસની તિથિ ક્યારે પડે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસની અમાવસ તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના બપોરે લગભગ બાર વાગ્યાથી આસપાસ શરૂ થાય છે. તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ ઓગસ્ટ લગભગ સાડા અગિયાર અમાવસની તિથિ એટલે રાત્રિની તિથિ કહેવાય છે. માટે રાત્રિની તિથિ અનુસાર જોઈએ તો બાવીસ ઓગસ્ટ અમાવસની તિથિ ઉજવાશે, પિતૃકાર્ય થાય છે અને વ્રત જે ભક્તો કરવા માંગે છે તે પણ બાવીસ તારીખે જ કરે. સૂર્યોદય તિથિ અનુસાર જે ભક્તો સ્નાન કરવાની ઈચ્છા હોય, દાન પૂર્ણ કરવાની ઈચ્છા હોય, ત્રેવીસ તારીખે પણ કરી શકે છે. શનિ અમાવસ્યા તરીકે પણ શ્રાવણ માસની અમાસ ઉજવશે. શનિદેવની પૂજા આરાધના થાય છે, શનિદેવની શિલાની પૂજા થાય છે, મૂર્તિની શનિદેવને સરસોનું તેલ અર્પિત થાય છે. કાળા તલ, લવિંગ, દૂધ, ધૂપ, નૈવેદ્યથી પણ ભાઈઓ પૂજન કરી શકે છે, બહેનો પ્રણામ કરી શકે છે. આજે શનિવારનું વ્રત, શનિ અમાવસ્યાનું વ્રત પણ થશે. શનિદેવની કથા ભક્તો સાંભળે છે. આ અમાવસને પીઠોરી અમાવસ્યા પણ કહેવાય છે. અમુક જગ્યાએ જો સંભવ હોય તો આજે ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરવું, કાળા તલ, સફેદ તલથી જલાંજલિ આપવી. સૂર્ય સૂર્યનારાયણ દેવને પણ આજે જ કહેવાય છે. ભાઈઓ સફેદ વસ્ત્ર ધારણ કરે, પિતૃઓનું તર્પણ શ્રાદ્ધ કરે અથવા તો બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાનથી પિતૃ પૂજા કરે છે. બ્રાહ્મણોને ભોજન અને શિવજીની વિધિવત પૂજા કરી શકાય છે. પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીજીએ ઇન્દ્રના પત્નીની શચીને આ અમાવસ્યા વ્રત મહિમા વિશે બતાવેલું હતું. ધાર્મિક માન્યતા છે કે આજે સંતાન સુખની પ્રાપ્તિ અર્થે પરિવારમાં સમૃદ્ધિ સુખ બની રહે એ માટે આજે બધા ભક્તો વ્રત કરે છે. પીઠોરી અમાવસ્યાનું વ્રત બુદ્ધિમાન, બલવાન, સદ્ગુણી સંતાનની પ્રાપ્તિ માટે થાય છે. આ દિવસે પિતૃઓ અને આત્માની શાંતિ માટે વિશેષ પૂજા અર્ચના, જરૂરિયાતમંદને ભોજન, વસ્ત્ર, અન્ન, છત્રી, જૂતા, ચપ્પલ, ઘરવખરીનો કોઈ પણ સામાન દાન કરાય છે, જેથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ માધ્યમથી જ પિતૃઓ સુધી દરેક વસ્તુઓ પહોંચે છે. એવું કહેવાય છે કે બ્રાહ્મણ, ગૌ, ગરીબ, નાના બાળકો કે પશુ પક્ષીઓની સેવા કરીએ, વૃક્ષની સેવા કરીએ તો પિતૃઓ પ્રસન્ન થાય છે. આ દિવસે કોઈપણ વૃક્ષની નીચે દીપદાન કરાય છે. જોકે પીપળનું વૃક્ષ, વડલાનું વૃક્ષ, તુલસી ક્યારો સૌથી ઉત્તમ છે. આ દિવસે પીપળાની પૂજા કરાય છે, સાત પરિક્રમા કરાય છે, સૂતરનો દોરો લપેટાય છે. આમ કરવાથી જીવનમાં શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નકારાત્મક એનર્જીથી મુક્તિ મળે છે. આ અમાવસ્યા પિતૃઓની તૃપ્તિ અર્થે છે. સુખ સમૃદ્ધિ બની રહે છે. અમાવસ્યાના દિવસે ગાય, કૂતરાને, કાગડાને ભોજન કરાવવું શુભ મનાય છે. કીડિયારું પણ પૂરાય છે. આમ જોઈએ તો પિતૃ એટલે આપણા દિવંગત પૂર્વજો આત્મા છે. જે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર થાય છે અને તેની આત્મા પૂર્વજોના સ્થાન ઉપર નિવાસ કરે છે.
જેને પિતૃલોક કહેવાય છે. એવું મનાય છે કે આ અનુષ્ઠાન જો કોઈ વ્યક્તિગત વ્યવસ્થિત પાલન ન થાય, એટલે કે અંતિમ સંસ્કાર વ્યવસ્થિત રીત રિવાજ પ્રમાણે ધાર્મિક અનુષ્ઠાન દ્વારા ન થતું હોય તો તે આત્મા બેચેન રહે છે અને પૃથ્વીલોક ઉપર ભટકતી રહે છે. એટલા માટે પણ શ્રાદ્ધ, તર્પણ, પિંડદાનની વિધિ આપણા પૂર્વજો એવા સપ્તર્ષિ કે આપણા ઋષિમુનિઓએ બતાવેલી છે. પૂર્વજોની પૂજા ખાસ કરીને અમાવસના દિવસે થાય છે, જે પિતૃ અમાસ કહેવાય છે. જો જીવનમાં પિતૃદોષ હોય તો લક્ષણ પણ જોવા મળે છે, જેમ કે પરિવારમાં અશાંતિ, ઝઘડા, ક્લેશ, વાદ વિવાદ આદિ થાય છે. સંતાન પ્રાપ્તિમાં પણ બાધા પિતૃદોષનો સંકેત બતાવે છે. વિવાહમાં દેરી પણ પિતૃદોષ બતાવે છે. વિવાહમાં કે કોઈ પણ મંગલ કાર્યમાં કંઈક ને કંઈક સમસ્યા આવતી રહેતી હોય, વ્યાપારમાં પણ નુકસાન થતું હોય, ધનની કોઈ પણ રીતે સમસ્યા ઘરમાં સર્જાતી હોય કે પછી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય, કોઈને કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર રહેતું હોય અને દુર્ઘટના બનતી હોય તો જીવનમાં એક્સિડન્ટ આદિ તો પિતૃદોષનું લક્ષણ બતાવાય છે. સપનામાં પિતૃઓના દર્શન, જે ચાલ્યા ગયા છે તેના દર્શન થાય તો શુભ મનાતા નથી, પરંતુ ઘરમાં તુલસીજી વારંવાર સુકાઈ જાય છે. ઘરમાં પીપળાના વૃક્ષનો છોડ ઉગવો, અચાનક દિવાલમાંથી અને વધુ મહેનત કરીએ તો પણ સફળતા પ્રાપ્ત થતી નથી. આ ઉપરાંત પણ ઘણા લક્ષણ બતાવાય છે. આમાંથી કોઈ પણ લક્ષણ હોય તે તો તેને જ્યોતિષશાસ્ત્ર તેને પિતૃદોષ માને છે. આપણી કુંડળીમાં કોઈ સારા જ્યોતિષની સલાહ અવશ્ય લેવી અને બની શકે તો મહાદેવજીની પૂજા ઉપાસના જરૂર કરવી, જેથી સર્વે દોષનું નિવારણ ધીમે ધીમે થાય છે. કારણ કે કોઈ પણ કાર્ય બગડે તો તાત્કાલિક બગડે, પરંતુ તેને મટાડવામાં ઘણો સમય લાગે છે. તે વાતનું ખાસ ધ્યાન રાખવું. કોઈ પણ આપણે ઉપાય કરીએ તેને વાર લાગે છે, વર્ષ થઈ જાય છે, બે વર્ષ થાય છે કે છ મહિનામાં પણ મટે છે. એક દિવસમાં દરેક વસ્તુનો જુદો જુદો નિયમ હોય છે. આ રીતે અમાવસ પિતૃકાર્ય માટે, દેવતા માટે સમર્પિત આ તિથિ, પિતૃઓનું સમર્પણ કરવું, સ્મરણ કરવું, આકાશ તરફ જોઈને નમન કરવું, સૂર્ય સાધના કરવું, ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકાય છે. તો મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે આ મંત્ર જપી શકાય છે. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃય પ્રચોદયા. બોલો ભગવાન શંકર કી જય, મહાદેવ કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનો આભાર.